હિંમતનગર શહેરમાં હુડા લાગુ કરવાનો વિવાદ વધુ વકર્યો છે. હુડામાં સામેલ અગિયાર ગામના મિલકત ધારકોએ આજે ફરી એકવાર વિરોધ કર્યો. બેરણા ગામના ખેડૂતોએ મોટી સંખ્યામાં બહુમાળી ભવન પર પહોંચીને હુડા હટાવવાની માંગ સાથે લેખિતમાં વાંધા અરજીઓ રજૂ કરી. ખેડૂતોનો આરોપ છે કે હુડાના ગામની અંદાજિત ઓગણીસ હજાર એકર પૈકી સાત હજાર છસો એકર ખેડૂતોની જમીન કપાત થઈ રહી છે, જેથી ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. બેરણા ગામના બે હજારથી વધુ ખેડૂતોએ આજે હુડા હટાવવાની માંગ સાથે બહુમાળી ભવનમાં લેખિત વાંધા અરજીઓ આપી. આ તરફ હુડા હટાવ સમિતિ પણ આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની તૈયારી કરી રહી છે. સોળ ઓક્ટોબરે કેન્ડલ માર્ચ અને ત્યારબાદના દિવસોમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કરીને હુડા હટાવ સમિતિએ ઉગ્ર આંદોલનનું હથિયાર ઉગામ્યું છે.
એક બાજુ સિક્સ લાઇન હાઈવે રોડ છે, એક બાજુ રેલવે છે, એક બાજુ કેનલ છે, અને આ હુડા જો આવે તો અમારા છોકરો ભીખ માગતો થઈ જાય. એટલે આ હુડા અમારે કોઈ પણ રીતે બંધ રાખવાનો છે.
અંદાજે અમારા પંદરસો વધારે બેણા રજૂ થશે. નુકસાનમાં અમારી ચાલીસ ટકા જમીન કપાય છે અને અમારા ખેડૂતોનો વિનાશ થાય છે.
ખરી દિવાળી સામે છે, દિવાળી અમારી દિવાળીને હોળી કરી નાખી છે. તો આજે અમારા ગામના તમામ ખેડૂતોએ અહીંયા વાંધા અરજીઓ રજૂ કરી છે. આગામી દિવસોમાં સંકલન સમિતિ દ્વારા જે પણ કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા છે, ગુરુવારે સોળ તારીખે સાંજે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં એક મહાસંમેલનનું આખા તાલુકાનું જે પણ આયોજન થઈ રહ્યું છે, એમાં પણ અમે બધા પૂર બધા જોશથી અમે બધા ભાગ લેવાના છીએ અને જ્યાં સુધી આ હુડા રદ ન થાય, સંપૂર્ણપણે રદ કરાવવા માટે અમે કટિબદ્ધ છીએ અને રદ જ કરાવીને જંપવાના છીએ.